નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, 2-3 દિવસ પહેલાં આપણે એક અપડેટ આપી હતી અને તેમાં સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર એક કમોસમી માવઠું તારીખ 4થી લઈને 11 સુધી તેની વાત કરી હતી. તો હાલ આજરોજ સુધીના જે ફોરકાસ્ટ મોડલો છે તે મુજબ તેમાં કોઈ બહુ કંઈ ફેરફાર થયો નથી અને આ તારીખથી લઈ અને 11 તારીખ સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારની અંદર આ તીવ્ર માવઠાની અસર વર્તાય તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તારીખ વાઇઝ અને વિસ્તાર વાઇઝ, તો આજરોજ તારીખ 4 મેના રોજ બપોર બાદથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સાથે સાથે દક્ષિણ ગુજરાતનો અમુક ભાગ છે, પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર આજ બપોર બાદથી હળવા ભારે ઝાપટા, સીમિત વિસ્તારની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ આવતીકાલ તારીખ 5 મેથી વરસાદની માત્રાની અંદર થોડો ઘણો વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે. જેની અંદર પણ ખાસ કરીને તારીખ 5 મેના રોજ કચ્છ છે, સાથે સાથે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સાથે સાથે જે પૂર્વ ગુજરાતનો જે ભાગ છે, આ જે વિસ્તાર છે તેની અંદર પણ તારીખ 5થી વરસાદની શરૂઆત થઈ જાય તેવું લાગી રહ્યું છે. અને તારીખ 6થી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા બધા ભાગોની અંદર 6 તારીખના રોજ સારો એવો માવઠાનો વરસાદ થાય તેવું લાગી રહ્યું છે. જેની અંદર ખાસ કરીને રાજકોટ છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ જિલ્લો છે, સાથે સાથે ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જામનગર, આ બધા જિલ્લાઓની અંદર 6 તારીખ અને 7 તારીખ, આ તારીખની અંદર થોડુંક વરસાદનું પ્રમાણ બીજા જિલ્લાઓની સરખામણીમાં સૌરાષ્ટ્રની અંદર થોડું વધારે રહે તેવું લાગી રહ્યું છે. 8 તારીખના રોજ પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતના જે અમુક ભાગો છે, સાથે સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના જે ભાગો છે તેની અંદર પણ 8 તારીખે વરસાદની શક્યતાઓ રહેલી છે. 9 તારીખે પણ સૌરાષ્ટ્ર સહિત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે. તારીખ 10થી માવઠાની તીવ્રતાની અંદર થોડો ઘણો ઘટાડો થાય અને 11થી માવઠાની તીવ્રતા છે તે ઓછી થાય તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ ત્યારબાદના દિવસોમાં પણ એકલ દોકલ જગ્યાએ વરસાદી એક્ટિવિટી ચાલુ રહે તેવું લાગી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ વરસાદ, તો સાથે સાથે જે આ જિલ્લાઓની વાત કરી કે જુનાગઢ છે, રાજકોટ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર જિલ્લો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ જિલ્લાઓની અંદર કોઈ કોઈ જગ્યાએ 2 ઇંચથી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ પણ થાય તેવી હાલ શક્યતાઓ લાગી રહી છે. જે જગ્યાએ તીવ્ર થંડરસ્ટોર્મ થાય તે જગ્યાએ વીજળી પડવાની પણ શક્યતા હોય, એટલે સાવચેતી રાખવી. હજુ પણ આપને જો કોઈ ખેતર પર ઘાસચારો પડેલો હોય તો તેને વ્યવસ્થિત જગ્યાએ સાચવી લેવો. તેમ છતાં પણ હજુ પણ મેં આગળ વાત કરી હતી તેમ ઉનાળુ પાકો છે તેની જે કાળજી લેવાની હોય તે લેવી. સાથે સાથે શિયાળાની અંદર જે વાવેતર હતા તે પાકો હજુ આપણા ખેતર કે ખળાની અંદર પડેલા હોય, ખાસ કરીને લસણ ડુંગળી જેવા પાકો, તો તેને વ્યવસ્થિત જગ્યાએ સાચવી લેવા અથવા તો ઢાંકી દેવા. ખેડૂત મિત્રો, અગાઉ પણ આપણે જે વાત કરી હતી તેમ કે આ એક કોઈ સાર્વત્રિક વરસાદ નથી, પરંતુ આ એક તીવ્ર માવઠું છે જેની અસર મોટાભાગના સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર વર્તાવાની શક્યતાઓ રહેલી છે. કોઈ વિસ્તારની અંદર એવું બની શકે કે વાદળછાયું વાતાવરણ કે છાટછૂટ થાય, પરંતુ આના માવઠાથી મોટાભાગના રાજ્યની અંદર તેની અસર વર્તાય તેવું હાલ લાગી રહ્યું છે. તેમ છતાં પણ જો કોઈ ફોરકાસ્ટ મોડલોની અંદર ફેરફાર હશે અને વધારે પડતી અપડેટ આપવાની જરૂરિયાત લાગશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.